અંજીર હે ઈ?
આંજી છે.
હાલો મિત્રો, વેરી ગુડ ઇવનિંગ. જો અમે આવી ગયા છીએ વાડીએ અત્યારે. હા, અને મિશા અને જો હું ફેરવું છું શાકભાજીમાં અને ઘડીક બગીચામાં અને ઘડીક લીલામાં અને સેતુડા હરાવ્યા હો.
જો આ સેતુડા આમાં હવે થાય. આ ઢગલા થાય છે.
ને જો બચુ બાપા ખડ લે હે, આગળ ખડ લઈ લે ને તો ગાય દોવાનો ટાઈમે થઈ ગયા હે. જો મિશા જાંબુ ખાય છે, સેતુડા ખાય છે. સેતુડેથી તો હટું જ નહોતું આને.
જો
હા, જો ચાલો મિત્રો આવી જાઓ સેતુડા ખાવા.
બે સેતુડી છે મસ્ત.
હા, એક આવડિયા છે, એક અહીંયા ઝાડવું છે સેતુડીનું અને માં અંદર છે. એ તો આખું ઘેઘૂર ભર્યું, આમાં બહુ નથી, માપે માપે જ છે.
ખવડાવવા કે
હા, ભલન ખાઈ વધારે.
સેતુડા. ટાટા,
હાય, હેલો કેતા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવો અમારી વાડીએ સેતુડા ખાવા. હા, જે આમાં હે ને વધારાનું શું હતું આમાં? આમાં હતું ડુંગળી. ડુંગળી હતી ને, ડુંગળી. આ ડુંગળી વાળો ક્યારો. હા,
ડુંગળી ઉપડી ગઈ હતી,
હા, સવારે ઉપાડે છે ને.
થઈ ગઈ.
આ ડુંગળી વાળો ક્યારો હતો ને તો એમાં થોડું ઘણું ખડ થઈ ગયું હતું, તો એ ખડ બસુ બાપા લ્યા હતા ને ગાયું હાટું ને.
આંબા છે ને.
હા, આંબા હેઠે નાખ્યો ડુંગળી.
પૂરા વારીને જ મૂક્યો ને
પૂરા તો વારે સુકાઈ જશે દાંડરા બનાવવા થઈ ગયા.
તો હવા થઈ ગયા છે.
ને જો આ શાકભાજીનો ક્યારો, એક ઈ છે, એક અહીંયા છે, એક અહીંયા છે અને એક આ ચાર ક્યારા છે શાકભાજીનો. બાકી આ અહીંથી બધે આ લીલું ગાયો માટે. કા બટુ મિસા, જો અહીંથી બગીચો ચાલુ થાય છે. આ શાકભાજીનું છેલ્લું પાટિયું. હા, એ રેવા દે, રેવા દે, રેવા દે, હું પકડું હો ફોન.
અને જો જે આપણી બાજુમાં ઉનાળુ પાક બધા વવાઈ ગયા છે,
મગના
મગ ને અડદ ને ઓલા કેવા તલ, તલ ને જો ઓની કર લીલું વાવેલું છે.
અડદ.
જો આવડા
આપણે એવું ન માની જોઈએ તો થઈ ગયું આમ જો ઉડવું.
કેનાલના પાણીયા. અહીં છે આપણા આંબા.
બાજરો છે કે બચુ બાપા? આ હા હા હારો ક્યારો મકાઈ છે કે બાજરો?
તો મિત્રો જો સાંજ પડી ગઈ છે, ઘેરે આવી ગયા છે બધાય. અને જો હજી જમવાનું બાકી છે બધાયને, કારણ કે મિશા જમે છે અને એ કોઈને હલવા નથી દેતી. જેવું કોઈ ઊભું થાય એટલે રાયડો રાયડ, એટલે કોઈને હલવાનું નહીં.
શનિવારી નથી, આ વિદેશમાં છે.
વાં ગયા છે લગ્ન છે હું દ્વારકા.
એ ક્યાંક ટેમ્પો મૂકવા ગયા ના. હા, એ તો
ઘેટું હે ઘેટું.
દ્વારકાનો ગેટો.
દ્વારકા ગયા નથી, આ વિદેશનું છે, ક્યાંનું છે નથી.